banashkatha ના kakarej તાલુકા મુખ્ય મથક shihori ખાતે news16નો પ્રથમ એપિસોડ શરૂ કરવામાં આવ્યો. ઉત્તર gujarat ના banashkatha જિલ્લાના kakarej તાલુકાના મુખ્ય મથક shihori ખાતે આવેલ શ્રી વાદળી ગૌમાતાની જીવંત સમાધિવાળું મંદિર આવેલું છે. ત્યારે હવે news16ની ટીમ ખાસ વાત કરવા અને શ્રી વાદળી ગૌમાતાની jivant samadi વિશે જાણકારી મેળવવા માટે પ્રયાસો કર્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો news16 ચેનલના સીઈઓ અને ડાયરેક્ટર જયંતિલાલ ઠક્કર પોતે shihori ખાતે આવેલ શ્રી વાદળી ગૌમાતાના પૂજારી ગૌસ્વામી જગદીશપુરી સાથે ખાસ વાતચીત કરી હતી. ત્યારબાદ સાંજના સમયે શ્રદ્ધાળુઓએ વાદળી ગૌમાતાના મંદિર ખાતે દર્શન કરવા માટે આવે છે અને છેલ્લા કેટલાય વર્ષોથી નવરાત્રી દરમિયાન દશેરાથી પૂનમ સુધી મહામેળો ભરાય છે, જેમાં લાખો શ્રદ્ધાળુ ઉમટી પડે છે અને shihori પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. જો કે કોઈ દિવસ મેળા દરમિયાન અનિચ્છનીય ઘટના બની નથી. વિક્રમ સંવત 1949 કારતક સુદ અગિયારસ મંગળવારના રોજ વાદળી ગૌમાતા પોતાના વાછરડા સાથે સમાધિ લીધી હતી ને તે જગ્યા પર વિક્રમ સંવત 1952 આસો સુદ પૂનમ ગુરુવારના રોજ માતાજીના મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જે ઉત્તર gujarat ના banashkatha જિલ્લાના kakarej તાલુકા મુખ્ય મથક shihori ખાતે આવેલ છે. જોઈએ શિહોરીના સ્થાનિક લોકો સાથે શ્રી વાદળી ગૌમાતાનું મહત્વ. Bureau report Jayantibhai Thakkar, Shihori, Kankrej.
ખાતે ગાય માતાનું મંદિર આવેલું છે. ત્યાં જીવત ગાય માતાએ સમાધિ લીધેલી છે વાછડા સાથે અને 1949ની અંદર ગાય માતાએ સમાધિ લીધેલી છે અને 1952માં આ મંદિર બનાવવામાં આવેલું છે. ત્યાં અમે રૂબરૂ મંદિરની મુલાકાતે આવેલા છીએ અને ગૌ માતાના પૂજારીને અમે તે વિશે પૂછીશું, શું કહેવા માગે છે.
વિશ્વની અંદર જ્યાં ગૌ માતાનું મંદિર આવેલું નહીં, આ એક જ એવું છે. જો દેવની સ્થાપના તો ગમે એ જગ્યાએ હોઈ શકે, જો મૂંગું પ્રાણી જો સમાધિ લેતું હોય વાસડા સુધી, આ એક જ આ જગ્યા છે કે ધરતી માતા જેમ સીતા માતાને માર્ગ આપ્યો હતો એમ ગાયને વાસડા સાથે માર્ગ આપ્યો છે. ગાયનું નામ વાદળી હતું. વાદળી એટલે દોડી આવતી રોમબાઈ દેહણની ગાય હતી અને આજુબાજુમાં ખેતરમાં સરવા જાતી, સરવા જાતી એટલે ઠપકા લાવતી. તો રોમબાઈ કીધું કે ઠપકા બહુ આવે છે, તને ધરતી માતા માર્ગે આવતી નથી.
ચેનલ દ્વારા આપણે એક મુકેશભાઈ શાહને, વેપારીને પૂછીશું માતાજીનું શું પરચા છે અને શું કહેવા માગે છે.
હું મુકેશ કુમાર રજનીકાંત શાહ. શિહોરીની અંદર વાદળી ગૌ માતાનું મંદિર આવેલું છે, જેની અંદર હું 15એક વર્ષ પહેલાં આ મંડળમાં જોડાયેલો હતો. એ વખતે થોડું ધીમું ધીમું ચાલતું હતું, પછી માતાજીની દયાથી ખૂબ જ સુંદર રીતે આયોજન થવા માંડ્યું અને ધીમે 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 રોજે રોજ દશેરાથી પૂનમ સુધીના રોજે રોજ 5થી 10 હજાર પબ્લિક હોય છે અને એ પબ્લિકને ખૂબ સુંદર રીતે દર્શન થાય અને સરસ રીતે આયોજન થાય. લોકોને ચા પણ ફ્રીમાં આપીએ છીએ, પાણી પણ ફ્રીમાં હોય છે અને બધાને ખૂબ જ સરસ રીતે આયોજન થાય છે. દરેક ગામનો સાથ અને સહકાર ખૂબ જ મળે છે. માતાજીની આસ્થા ખૂબ છે અને માતાજીના પરચા પણ બહુ જ છે. જો આ માતાજીની આપણે મનથી પણ શ્રદ્ધા રાખીએ તો એ શ્રદ્ધા પૂર્ણ કરે છે, એવી માતાજીની આસ્થા છે અને મને અનુભવ પણ છે.
16 ચેનલ આજે ગૌ માતાના મંદિરે આવેલી છે, તો આપણે પરચાનો શું વિષય છે, માતાજીનું શું છે, આપણે પૂછીશું. શું કહેવા માગો તમે?
વિશ્વમાં એક ગૌ માતાનું મંદિર એવું છે કે જે ભારતભરની અંદર કે આવું નથી આવેલું કે આવી ઘટના બની નથી. ગૌ માતાના પોતાના વાછરડા સાથે jivant samadi લીધેલી છે આ જગ્યા ઉપર.
હવે આપણે ડાભી જણુબાને પૂછીશું.
અમે ગૌ માતાની લગભગ અમે 20 વર્ષથી સેવા કરે છે. અમને ગૌ માતાએ અમે લગભગ 100 છોકરા કોમ કરે છે, બધાને સારું છે ત્યાં. અને વહેલા વહેલા મંદિરે પગે લાગી અને બધાએ કામે જાય છે. માતાજીનું લગભગ સારામાં સારું હાથ છે. અમારો પૂનમના દાડે મેળો ભરાય છે, 50,000 પબ્લિક હોય છે, પણ કોઈને કોઈ તકલીફ પડતી નથી. બધી માતાજી અમારે સહાયતા કરે છે.